નમસ્કાર, હું તો બોલીશ, હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. આજના મુદ્દાની વાત કરું એ પહેલાં એક સમાચાર આપી દઉં અને દુર્ભાગ્યપૂર્ણ સમાચાર છે. જે રાજકોટમાં અગ્નિકાંડ અધિકારીઓના પાપે થયો, નેતાઓ પણ જોડાયેલા છે પણ અધિકારીઓ તો ચોક્કસ જોડાયા હતા. એ જ રાજકોટમાં ફરીથી અગ્નિકાંડ થાય તો નવાઈ નહીં. એનું કારણ એમ છે કે રાજકોટનો ફાયર બ્રિગેડ વિભાગ ભ્રષ્ટ છે, ભ્રષ્ટ. પેલી કહેવત છે પૂંછડી વાંકીવાળી, એ કહેવત અહીંયા પાક્કી લાગુ પડે છે. આપ આ જોઈ શકો છો આ મહાશયને. આ મહાશય છે in charge chief fire officer, એમનું નામ છે અનિલ મારુ. અનિલ મારુ સાહેબ ઉપર આરોપ છે એક લાખ એંસી હજાર રૂપિયાની લાંચ લેવાની. ફાયર સેફ્ટીનું એનઓસી આપવા માટે ફરિયાદી પાસેથી તેમને ત્રણ લાખ રૂપિયાની લાંચ માગી હતી. ફરિયાદી ફાયર સેફ્ટીનું ફિટિંગનું કામ કરે છે અને શહેરમાં એક બિલ્ડિંગમાં પોતે કરેલા ફાયર સેફ્ટીનું N O C in charge fire officer પાસે મેળવવા ગયા ત્યારે આ સાહેબે ત્રણ લાખની માંગ કરી. ફરિયાદીએ એક લાખ વીસ હજાર રૂપિયા આપ્યા અને બાકીના એક લાખ એંસી હજાર આ સાહેબે ચારથી પાંચ દિવસમાં આપવાનું કહ્યું. ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અગાઉ અગાઉના કાંડમાં ધરપકડ થઈ આરોપી થયા. ત્યારબાદ આ સાહેબને કચ્છના હતા ને એમને કચ્છ સૌરાષ્ટ્રના રિજિયોનલ ફાયર ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યો હતો અને સાહેબ RAJKOT જિલ્લા સેવા સદનમાં ફરજ બજાવી ચૂક્યા છે. સવાલ મારો સરકારને છે, જ્યાં સુધી દ્રષ્ટાંતરૂપ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આવા લાંચિયા અધિકારીઓ અમારા પરિવાર સાથે, અમારા સંતાનો સાથે, મારા ગુજરાત સાથે એમના રૂપિયા લેવા માટે મોતની રમત રમતા રહેશે. તમે તક્ષશિલા કાંડમાં કેટલાકને બચાવ્યા, વડોદરામાં તો પાક્કા બચાવ્યા છે, પાક્કા બચાવ્યા, પાક્કા. અને એ જ રીતે રાજકોટમાં પણ તમે બચાવ્યા. સરકારની તપાસ એજન્સીઓએ પણ એ રિપોર્ટમાં ક્યાંય એ ઉલ્લેખ ના કર્યો કે સિગ્નેચર કરવાવાળા પોલીસવાળા સાહેબ કે બેન એમના વિરુદ્ધ કાર્યવાહી કેમ ના થાય, જેમને એ ગેરકાયદેસર રીતે બનેલા ગેમ ઝોનની પરમિશન આપી હતી ટિકિટ લેવાની, નથી કરી કાર્યવાહી. અને કાર્યવાહી યોગ્ય નથી થતી ને એટલે જ આવા લાંચકાંડ થતા રહે છે, થતા રહેશે અને અમારા જેવા નિર્દોષ નાગરિકો મરતા હતા અને મરતા રહેશે. પણ યાદ રાખજો, હવે હદ થઈ છે, હદ થઈ છે. અને કોઈ પણ બીજી દુર્ઘટના થશે ને તો એના માટે હવે પૂર્ણતઃ રીતે જવાબદાર એ સિસ્ટમ હશે જે આવા ભ્રષ્ટ અધિકારીઓને અત્યાર સુધી બચાવતી રહી છે. એ જ ટીપીઓ સાગઠિયા, એના ભાઈને મારા ગુજરાતની સરકાર એ જ વિભાગમાં આ કાંડ થયા પછી પણ એક મહિના સુધી રાખતી હતી. અને એટલે જ આવું થાય છે, એટલે જ આવું થાય છે. દાદા, વિનંતી કરીને કહું છું, હાથ જોડીને ગુજરાતના દીકરા તરીકે, હવે અમારી આંખમાંથી આંસુ નહીં, લોહી બાકી છે, લોહી આંસુ પૂરા થઈ ચૂક્યા છે. એટલે મહેરબાની કરીને આવા ભ્રષ્ટ અધિકારીઓને તમારા પક્ષમાંથી કે સરકારમાંથી કોઈ બચાવતું હોય ને તો એમને ઘેર બેસાડજો દાદા. એનાથી મોટું પુણ્ય કોઈ નહીં હોય, એનાથી મોટું પુણ્ય કોઈ નહીં હોય. ખેર, ફરીથી કહું છું, રાજકોટના મુદ્દે હું પહેલાં પણ મક્કમ હતો, આજ પણ મક્કમ છું, આજે પણ ડંકાની ચોટ ઉપર કહું છું, અનેક અધિકારીઓને બચાવવાનો પ્રયાસ થયો છે, પણ એમના પાપનો ઘડો ફૂટવાનો પાક્કો છે, પાક્કો છે. અદાલતમાં જબરજસ્ત આ લોકોના એફિડેવિટ ઉપર મૂલ્યાંકન થાય છે અને એટલે ભરોસો છે, ન્યાય ઉપર ભરોસો છે.